છ જૂન બે હજાર ના રોજ શુક્રનો ગ્રહ સૂર્ય અને પૃથ્વીની વચ્ચેથી પસાર થનાર છે શુક્ર જ્યારે સૂર્યની વચ્ચેથી સીધો પસાર થાય છે ત્યારે આ ઘટના સર્જાય છે જેના પરિણામે દૂર રહેલો ગ્રહ સૂર્યની તકતી પર ધીમે ધીમે સરકતા એક નાના ટપકા જેવો દેખાય છે આવા સંક્રમણની અવધિને સામાન્ય રીતે કલાકમાં માપવામાં આવે છે આ સંક્રમણ એ ચંદ્ર દ્વારા થતા સૂર્યગ્રહણના જેવું જ છે શુક્રનો વ્યાસ ચંદ્રના વ્યાસ કરતા લગભગ ચાર ગણો મોટો છે છતા શુક્ર નાનો દેખાય છે અને સૂર્યની તકતી પર વધુ ધીમેથી પસાર થાય છે કારણ કે તે પૃથ્વીથી ખૂબ જ દૂર છે શુક્રના સંક્રમણના અવલોકનથી વૈજ્ઞાનિકોને સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર ગણવામાં સ્થાન વેદના સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં મદદ મળી હતી આઠ સાલ કા પ્યાર મેં આતા હિસાબ છે એ લાસ્ટ જો હમ લોકો દેખાતા દો હજાર ચાર જૂન આઠ મેં દેખાતા અને પ્યાર હિસાબ છે એ હમ લોકો કાલ છ જૂન મેં દેખેગે

વિશાળ એલઈડી સ્ક્રીન પર કરવામાં આવશે તથા તેનું રેકોર્ડિંગ પણ કરવામાં આવશે ગામડામાં રહેતા લોકો શુક્રના સંક્રમણ નિહાળી શકે તે માટે બાયસેગના કેયુ બેન્ડ મારફતે તેનું પ્રસારણ કરવામાં આવશે પૃથ્વી અને સૂર્ય વચ્ચે જે શુક્ર પસાર થવાનો છે તેનો સમયગાળો સૂર્યોદયથી શરૂ કરી અને દસ ત્રીસ કલાક સુધી સવારના રહેશે એટલે કે આપણાને એ ચારથી સવા ચાર કલાકના સમયગાળા દરમિયાન શુક્રનું સંક્રમણ આપણાને દેખાશે

સૂર્યગ્રહણ થી પરિચિત પરિચિત છીબમાં શુક્ર ની મુલાકાત કરવાનો અને સૂર્યની સાક્ષી એ શુક્રનું મિલન એક અનેરો અવસર છે પૃથ્વી શુક્રનું સંક્રમણ એ એક ખગોળીય ઘટના છે જેને ઘણીવાર અંધશ્રદ્ધામાં ખપાવવામાં આવે છે જ્યારે હવે એકસો એકવીસ વર્ષ બાદ આ ઘટના આકાર પામવાની છે ત્યારે શુક્રના સંક્રમણને માણવું જોઈએ કેમેરામેન ભાર્ગવ ચાવડા સાથે ગૌરવ પટેલ વીટીવી અમદાવાદ